મિત્રો, અગાઉ ખાતમુહૂર્ત વખતે મેં વીડિયો બનાવેલો. હવે ચાલીસ દિવસ, પિસ્તાલીસ દિવસ બાદ તમે ગેટ જોઈ શકો છો, આટલી હાઈટ આવી ગઈ છે. પાછળ કારીગરો કામ કરી રહ્યા છે અને તમે મારી સાથે અત્યારે જોઈ રહ્યા છો, પૂરો પથ્થરથી આ ગેટ બનાવી રહ્યા છે. અમારા મોટા બાપા શ્રી પ્રેમજીભાઈ રામાભાઈ પટેલ એમના પુત્રની યાદમાં, હરેન્દ્રભાઈની યાદમાં આ બનાવી રહ્યા છે. તો પૂરો વીડિયો આપ મારી સાથે બનેલા રહો મિત્રો. આ રીતના માપ લઈને પથ્થરનું કટિંગ થતું હોય છે એ પણ આપને જણાવી દઉં. અને ટોટલી પથ્થર પોરબંદરની આજુબાજુથી જ આવે છે એ પણ તમને હું જણાવી દઉં. સામે બ્રિજ પણ દેખાઈ રહ્યો છે, મેઇન બોમ્બે દિલ્હી હાઈવેનો અમારે. અને આ રીતના પથ્થરો કટિંગ થતા હોય છે અલગ અલગ, એ પણ હું જણાવું. પૂરા વિડીયોમાં બનેલા રહો તો તમને ખ્યાલ આવશે. ઘરે બેઠા પણ તમે જોઈ શકો છો આ રીતના પથ્થરનું કામ કઈ રીતના થતું હોય, કઈ રીતના ગેટ બનતો હોય. ઘણા મિત્રોએ ના જોયો હોય તો આ વિડીયોમાં જોઈ શકો છો, એ પણ હું આપને જણાવી દઉં અને પૂરા વિડીયોમાં બનેલા રહો મિત્રો. હવે નજીકથી પણ હું આપને બતાવીશ મિત્રો, આ પોરબંદરથી પથ્થર આવે છે, જે જૂના રજવાડ રજવાડાઓ વખત, રાજાઓ વખત જે ગેટ બનાવતા એ જ પદ્ધતિથી એમના જ વારસદારો પેઢી દર પેઢી કામ કરતા હોય છે, એ પણ તમને જણાવી દઉં. જે જૂના સમયમાં કામ કરતા હતા એમના જ વારસદારો આ કામ કરે છે અને આ રીતના તમે જોઈ શકો છો. થોડી આધુનિક ટેકનોલોજી પણ જોડે આવી ગઈ છે, કારણ કે કામ ઝડપી કરવું જરૂરી છે. અને ટોટલી પથ્થર આ રીતના ઘડવામાં આવે છે. પહેલાં મશીનરી ન હોતી તો ટાઈમ લાગતો. આ રીતના પૂરો પથ્થર ઘડીને બનાવવામાં આવે છે મિત્રો. અને ગેટ બનાવનાર કારીગર, મુખ્ય કારીગર ચંદુભાઈ વાઢેર જે કોન્ટ્રાક્ટર છે, એમનો નંબર પણ હું મૂકીશ. તમારા ગામમાં પણ આવું ભવ્ય પ્રવેશ દ્વાર બનાવવું હોય તો બનાવી શકો છો ચંદુભાઈને ફોન કરીને, એ પણ હું તમને જણાવી જ દઉં. ટોટલ એસ્ટિમેટ આ ગેટનું પચીસ લાખ રૂપિયાનું છે મિત્રો. સંપૂર્ણ બનશે એટલે હું તમને જણાવીશ. અને આ રીતના જોઈ શકો છો મારી સાથે અત્યારે. અને આ રીતના ભવ્ય પ્રવેશ દ્વાર બનશે મિત્રો, તમે જોઈ શકો છો. અને એક ગેટ પેલી સાઈડ આવશે એ પણ તમને જણાવી દઉં. અગાઉ પણ મેં વિડીયો બનાવેલો છે, તમે જોઈ શકો છો મારી સાથે. આ ગામનો મુખ્ય પ્રવેશ દ્વાર બનશે, બાદમાં જબરજસ્ત લાગશે મિત્રો. અને કેવો ગેટ બનશે એના માટે આ ફોટો મૂકેલો છે. ચંદુભાઈનો નંબર પણ છે અંદર, તો તમે એમને ફોન કરીને તમારા ત્યાં પણ આવો ગેટ બનાવવો હોય, આ પથ્થરનો છે, આરસીસીનો પણ બનાવવો હોય તો બનાવી શકો છો મિત્રો, એ પણ તમને જણાવી દઉં. અને આ ચંદુભાઈનો નંબર પણ અંદર હું મૂક્યો છે. આ રીતના જોઈ શકો છો, મારા મિત્ર બરવંશી પણ અત્યારે ગેટ નિહાળી રહ્યા છે અને ખાતમુહૂર્તમાં પણ એ હાજર હતા. સામને જે એમની દુકાન આવેલી છે મિત્રો, એ પણ જણાવી દઉં. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ગેટ બનતા સ્ટેપ બાય સ્ટેપ હું વિડીયો મૂકીશ મિત્રો, એ પણ તમને જણાવી દઉં.